હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. રાજ્યમાં વીસ મે બાદ ગરમીનું જોર વધશે. એપ્રિલ અને મે મહિનામાં હવામાનનો ભારે પલટો જોવા મળશે. ગરમી, પ્રી મોન્સૂન એક્ટિવિટી અને કરા વારંવાર પડશે. બારથી પંદર એપ્રિલ સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે વરસાદની આગાહી. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ગાજવીજ અને કરા સાથે હળવાથી મધ્યમ વરસાદ પડશે. રાજ્યમાં પવનની ગતિ પણ તેજ રહેશે.
રાજ્યમાં અંગ દજાડતી ગરમીની વચ્ચે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થવાની છે, જેના કારણે રાજ્યના કેટલાક ભાગોની અંદર વાતાવરણમાં ભારે ફેરફારો સામે આવી શકે છે. આપણી સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ છે, તેમની સાથે વાતચીત કરીશું.
આગામી દિવસોમાં પશ્ચિમી વિક્ષોભ પણ આવશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ શરૂ થશે, કારણ કે અરબ સાગરનો ભેજ અને બંગાળના ઉપસાગરનો ભેજ ત્યાં એકબીજામાં મર્જ થતાં આ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની શક્યતા છે. ગુજરાતમાં તારીખ દસમી એપ્રિલથી વાદળો આવશે. બારથી પંદરમાં ગુજરાતના ઘણા ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. આંધી, વંટોળ તેમજ પવનની ગતિ અને લગભગ કેટલાક ભાગમાં ગાજવીજ અને કરા સાથે કોઈ કોઈ ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ ઓગણીસ વીસમાં પણ વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. તારીખ છવ્વીસમાં પણ વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. તો દસમી તારીખે ગુજરાતના ભાગોમાં વાદળ આવશે. તારીખ બારથી પંદરમાં ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, પંચમહાલ, પૂર્વ ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગો, કચ્છના કેટલાક ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં આહવા, ડાંગ, વલસાડમાં વરસાદ થવાની શક્યતા ગણી શકાય ક્યાંક, પરંતુ દક્ષિણ ગુજરાતમાં વાદળવાયુ આવવાની શક્યતા.
ગરમી વધવાના કારણે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, જેના કારણે રાજ્યના ઘણા બધા ભાગોની અંદર સમગ્ર એપ્રિલ માસ દરમિયાન જે જે ખાસ કરીને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે તે જોવા મળશે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, ગાંધીનગર.